સીતારામ બધાયની. તો જવા વાગ્યા 10:15 ને અટાણે બી હમા કરવાનો હાલે. આ બી અમે નાખ્યા હતા ને, આ વાવડો આવે ને, પંખો ચાલુ રહીએ એટલે પાણીવાળા હોય ને એ સુકાઈ જાય. એવા તો પછી અમે ઘરમાં નાખ્યા હતા, આમાં ગોડાઉનમાં ભરી દીધી ને મગોટું, તે જગ્યા ને તે એવા હાટું એવું પછી આ ધીરે ધીરે થોડા થોડા હમું કરવાના હાલે બી. તે અટાણે જાઉં હમું કરા, હમા કરા બી. બીજા બધા આડા અવળા હવ હવનું કામ કરે ને ઘરનું કીધું ને પછી હમણાં તા જો વા મગ પડ્યા, આ બી એટલામાં પડ્યા, એમાં બધું આડા અવળું હોય. એ નાખો ભર્યો હોલ. આ તો પછી હમા થતા જાય ને અહીંયા અમે બાસકીઓમાં ભરતા જઈએ. હમણાં મેં થાહે ને એટલી બધી હકણેણ હે ને એ થઈ જાય, પકતાણમાં બદલી જાય, વવાઈ જાય ને બી એટલે. તો જો હમા કરવાના લે આ ઓલામાં ઓપનરમાં કે ફૂકણીમાં નહીં પોયલું ન હોય. હમણાં એટલે માંડવીના આવ્યા ફોલવાના, એમાં ફોલાવ્યા હતા ને તે આ ફાડાને તમે એમાં નીકળી જાય વધારે પડતા, બહુ થાય નહીં ફાડા. એમાં કોક કોક હે, કોક કોક બીબડી હે, કોક કોક ફાડા હે ને આ મોટા બીમાંથી કોકમાં ફોતરી ઉખડી ગઈ ને એ હે. બહુ કોઈ વાર નથી લાગે, એ રોગો હાથ ફેરો હે કરવાનો. તે હાલે હાથ ફેરો કરવાનો રોગો. જયભાઈ એની બંદૂકડીથી રમે, ખાય ને બધું ભેગું હાલે.
મમ્મી.
હા.
હાય, હાય, હાય.
વાહ, થોડાક ઓછા નીકળ્યા છે ફીણ.
હાય, હાય.
કે ગીત ગાવે એની ભાષામાં. કર જઈ પાછા. હરખું બોરે ને તો વધારે નીકળે, નકર ઓછા નીકળે.
હાય, હાય, હાય. હાય, હાય, હાય.
હા, લે રે. ઈ ભાઈ રમે. ભેગું ખાય થોડો થોડો નું આ બી હમા કરે. ઓહો. આંખમાં જઈ મારે પડ્યો ટીપો.
કપોઈનું.
એનો આંખમાં ટીપો પડે ને તો બોરે. ધ્યાન રાખજે તું તારા હાથ કે ન અડાડતો પાણી વાળા આંખમાં. હોય ને હાબુ નો ઓયલું.
પપ્પા, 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 તમે આવો. આવો, આવો.
દેખે જાય ને પપ્પા.
આ તમે.
આજ અમે જઈએ મોડા મોડા ભાણવડ. ભાણવડ ડ્રેસું નાખવા જવાનું હે ને, તે રાવેલથી જે ડ્રેસું લીધા હતા ને, એ આજે અમે નાખ્યા નહોતા. તે આજ જઈએ. આજ જરીક પરવાર હતી કે જે આવીએ રાણા ભાણવડ. મોડું તો થઈ ગયું, પણ આજ વાવડો હે, બહુ કઈ વાંધો નથી આવે. ઈ આગળ પૂગે જાય હું તમણી લઈ જઈએ ભાણવડ. જઈએ તાર રોજી વાળે પૂગ્યા અમે. અહીં તો બી થોડાક મેં હમા કર્યા હતા, હમા કરતી હતી. આ જઈના પપ્પા અટાણે ફ્રી હતા, થોડુંક કામ હતું લાઈન નું નહીં કર્યું, તે કે અટાણે જે આવીએ ભાણવડ, નકર હજી એની ખારકીમાં હે ને કોથળીયું બાંધવાની ને, તે કે પછી હજી થોડાક દી મેળ નહીં આવે. મેં કીધું તો હાલો, અટાણે ફ્રી હોય તો જે આવીએ. પાછું સેટું ન થાય, મેરા હે અમારે હિંબરથી ભાણવડ, બહુ જાજુ સેટું ન થાય. તે અડપ કરેલી હતી. ચા રોજી વાળું.
મમ્મી.
હા.
એ રોજીવાળું કામ.
આ રોજીવાળું ગામ હે. જો આ હે ખંભાળિયાનો રસ્તો, ભાણવડથી ખંભાળિયા જાય ને ઈ મેન રોડ. ને આ જ છે મારી બેનનું ઘર, રૂપા મોરે. આજ તો મોડું થઈ ગયું ને જવા હે નહીં, તો તમને દેખાડી આગળ માર્ગમાં આવી છે ને. મારી હગી બેનનું તમે વિડીયામાં જોઈ હે આગળ, અમે હિહલીન ભેગી ગયું ના ઈ. ચા રૂપા મોરાની વાડિયું હે, રૂપા મોરા પછી આવે એનું ઘર. જો આ હે એની વાડી, આ હાંભી હે ઈ. એ ગાડી ને ઓલી એમાં પડી ના, ઓલી નારિયેળી વાળી, આથી જવાય. ઈ વાડી એની હે. આથી આગળ ત્રિવેણી આવે છે, ત્રિવેણી બેરાજ. જો આ નદી હે ને એવા હાંભી ત્રિવેણી હે. આ પુલ ઉપર ચડ્યા અમે. જો આ હાંભી ત્રિવેણી. નદી હાવ ખાલી પડી જરા. રવિરાજ. રૂપારો લીમડા ને આમ રસ પીવા ઊભા બેઠા રવિરાજ. ન જઈએ?
હવે જાવો.
હાલ હાલો, અમે રસ પીએ લીધો ને ભાણવડ ભાગ્યા. હાલો, અમે રસ પીએ રવિરાજી ને એ પછી ભાણવડ દીના ભાગ્યા. એમાંથી એક રીતે ભાણવડ ચાલુ જ થઈ જાય. રવિરાજી છે જોયું ભાણવડમાં પૂગે.
આ રહી જો, આ ભાણવડ છે.
જો આ કેટલી મોટરસાયકલ દુકાનો ને આને ભાણવડ કહેવાય દીકા. આ બકાલા માર્કેટ છે, બકાલા માર્કેટ. હાલો, એ અમે જઈએ દુકાન હિવરાવવા.
હિલાવ કા?
ડ્રેસો આપણે હિવરાવવાના હે ના, એ ભાઈને દુકાને જાવું આજ.
આ બાપા.
ડ્રેસ હિવરાવવાથી જઈએ. જાગમ હે દુકાન.
મોટરસાયકલ હાલે આ
મોટરસાયકલ કા?
ના પડી મોટરસાયકલ.
હાલો, અમે નાખી દીધા ડ્રેસ.
લબુક લબુક.
ચબુક ચબુક થાય લાઈટ.
એ લબુક લબુક લાઈટ થાય.
થાય ચબુક ચબુક દીકા.
એ
હા, હાલ હાલ, માર ભેગો હાલે.
એવી સીપિયાન સાંદલા લેવાની હે ને, આ દુકાને જઈએ.
હા, હાલ.
આ હાંભી જ છે દુકાન.
આ હેલ્મેટ માં રીએ તો નાખે લે ને ઓલી ચોરીમાં.
હા, આ ઓમ ટેલરમાં હિવરાવા હવે આ જઈએ.
થાય હવા આવી જશે અહીંયા.
મમ્મી.
હા.
મમ્મી ઊંધી હે.
ઉપર દેખાય ને ઊંધી.
આ ઉપર આવી જાવ, ઊંધું દેખાય. પછી એટલે બટરફ્લાય આપે એ બતાવવાનું.
હાલ જરાક આ હેઠો.
આજ લેવાનું છે ને એ બધું લે નાખવાની. પાછો તો કેદું આવવાનો મેળ થાય કેમ જયું ભાણવડમાં. બે ત્રણ વસ્તુ હે લેવાની, લે લઈએ.
નાના કે મોટા?
ના ના, આ બટરફ્લાય લેવા, બટરફ્લાય.
આથી મોટા આવે હજી.
ના ના, એ મોટા છે. બધાય.
એક આ રાખી દીધી. વધારે મોટા હે.
થોડાક મોટા હોય.
એ મોટા નાના જ
હા, એ નાના છે.
હજી સારું
હા, શું થાય? એમ આપણે 8 નંબર ખોલીએ. આ પહેરવું.
જરાક મોટો છે. હા,
બહુ મોટો થાય.
સો.
આ એટલી છે, બીજી નથી? બીજી છે?
ના, છે પાતળા બંગડીમાં આવે છે. પછી આમાં આવે ઝીણી.
તો બહુ ઝીણી.
હા, ઝીણી આવે. પછી એક આ આવે, બે પાતળા આવે, લેમિનેશન આવે જો. એ હવે માપ જ છે તમારે.
માપ જ છે.
આવું કઈ હાલે બધું.
આ સાની છે. પાણી પીવું. અડારીઓ લેવી હતી, જાવું છે નહીં.
એ પણ તારે સંપલ કે કઈ લેવાના છે?
ના ના.
બાપા.
હા દીકરા.
સંપલની દુકાન છે. આમ સંપલ લેવા આવ્યા બાપુ હાટુ.
આ લેવાના ક્રોક્સ સારા આવા.
એમાં તો ન ઓલા થઈ જાય. મસ્તીના સંપલો.
ઉપર હોય ને.
જો અમે લઈ લીધું ઝીણું મોટું ને હજી અડારિયું લેવા જાવું ના ઠામને દુકાને, ત્યાં ઠામને દુકાને જઈએ.
પપ્પા.
સંપલ લીધા બાપુ હાટુ ને મારા ડ્રેસો નાખ્યા.
અવાજ આવે મોટરસાઇકલ.
દીકા.
ઝીણી મોટી કટલેરી લીધી, લાલીઓ.
અવાજ કા થાય?
અવાજ થાય.
તારે જઈ પીવું હોય તો પીએ લેજે.
એમાં મોટરસાઇકલમાં અવાજ થાય.
ઓય તપે ઈ કઈ એવા હાટો સીટા તડકે પડે તે હાવ તપે જાય.
બેહા હે ની મોજામાં.
મૂરની બેહાય, હાસી વાત.
આ બહુ પીવું.
આ ભૂત.
હા, આખને પીવરાવો હો જય.
વાહ, પાણી ઉડે. અવાજ કા થાય?
આર આ નથી થાનની દુકાને.
હા, એ મોતી ભાઈ હવે ઓલો શ્રી ગણેશ.
ઓલે કિયલમાં આવ્યા ને આ રોટલા મૂકવાનું હે ને એ લેવું. આમ બધું જડે, રમકડા, ટાયાની વસ્તુ. આ સેલમાં મલકનું હે નાસ્તા પેટીયું.
Bye bye.
Bye bye
Bye bye. Bye bye.
Bye bye.
Bye bye. Bye bye. Bye bye. Bye bye. Bye bye.
હાલ હાલ, આકોર જાવું જઈ, અહીં જાવું આપણે. હાલ હાલ.
ઉપર જઈએ છે, આમ પાટલા ને પડી.
આ અહીં થાળી. હા જઈએ.
બધું હે મલકનું જો તો ખરી, ડોલું ટબુ.
કોઈ થાળી છે ખાનાવાળી? સ્ટીલની. એનો જ જઈએ.
પડોની ન વાહે.
હા.
કઈ પગ દેવાની જગ્યા જ નહીં.
પપ્પા.
હા જય.
આપણી કકોલી.
આપણે થાળી ગોતીએ જઈ લો.
થાળીઓ અમારે છે ને,
ખાલી કા છે.
થાળીઓ લેવજો ખાના વાળીઓ બનાવીની. ઈ કેટલી દુકાને પૂછ્યું પછી જડ્યું ને એ વા સેલમાં આવ્યા. આ છોકરાને કઈ નથી લેવું? જઈ તારે કઈ લેવું?
કોઈ નથી લાવવું.
એ છોકરા જતા ડાયણી કઈ નથી લેવું. એટલી દુકાને ફર્યા પણ કાંઈ ઈ ન કહે કે મારે આ લેવું હે હો, કાંઈ ન કહે.
પપ્પા.
હા જય.
એક વેફર લઈ દીધી ને તો ઈ ખાય. આપણે કઈ કહે કે તારે કઈ લેવું તો કે મારે કઈ નથી લેવું. એટલે ભાઈ ગોતે.
ન્યા ના રખાય.
હાલો, આના 240 રૂપિયા.
હાલ તો મારા પપ્પા કામ લે જોવા જઈએ. અડારિયું લેવ્યું, પણ અડારિયું ને કઈ હેરખો મેળ ને આવતો. જઈની પપ્પાને જ ગમતી ડિઝાઇન અડારિયું.
અહીં વે અહીંથી ને બધા ચંપલ ઉતારતા
ચડી અડારી.
હોય તો થાય ત્યાં થાવ કે.
થાય જ નહીં કરવી, પણ જરૂર જ નંબર બેન તમારે મજા નહીં.
આ સુંદડી મૂકીને એમ રિટર્ન મૂકી દીધી.
સુંદડીમાં મૂકી દીધી જા. જયભાઈ કોણ ખાય? મોં તો ભર્યું હતું કોણ વાર.
હાલો લાવે.
ચડ્યું તમને?
ના ના. હાલ.
જય હાટે કા ટોપી લીધી. હાલ પીવરામાં ભૂ. તો 9:30 થયા. અમે વ્યારા પાણી કરી લીધા, ઠામ ધોવે નાખ્યા ને પછી મેં કહ્યું કામ કામ લેવી ને ભાણેવરથી એ દેખાડે દા. કંઈ જાજુ લીધું ને થોડું કંઈક લીધું. જો આ બે બંગડીયું લીધ્યું, આવી શિયારું થયું, પણ મેં તો બે જ લીધ્યું. આ બે લીધા બકલું, આ ત્રણ લીધા રબડ, એક લાલી લીધી ને આ સિંગાર લીધા. આ ઓલો હોય ને લિપસ્ટિક જેવો ન હોય એ હે હીથો પૂરવાનો. ને એક આ રેડ લીધો ને એક મરૂન લીધો. આ રેડ તા હું પૂરા ને મરૂન ઘરા કાંઈ જાવું હોય ને માની કે પૂરવું હોય ને તો કે રાતો તો જરીક ઓઈલો લાગે, જરાક મરૂન જેવું હોય ને તો કે પછી આ એક હે ને એ મેં મરૂન લીધો મા હાટું. ને બીજું તો ઝીણો મોટું અડારિયું લીધું. અડારિયું તો લેવી હતી બહાર, પણ કાંઈ હરખી ડિઝાઇન કે ન ગમી, હારી નથી હતી, પછી સજ લીધી. ને સમસ્યું લીધું બહાર બે બે અલગ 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 ડિઝાઇનની. એ તો પછી રહોડા મેં અટાણે મૂકી દીધા, કંઈ લીધું નહીં. સંપલ લીધા બાપુ હાટું ને બસ, બીજું કંઈ નથી લીધું. જય હાટું એક ટોપી લીધી, તડીકો લાગતો હતો ને એના હાટું એક ટોપી લીધી. મોટરસાઇકલમાં કંઈ જાવું આવવું હોય ને તો એ જવું. આ હે અસલ હે રૂપારી. તે આ પહેરવા થાય ને, આ કલર તો ધોરો એવો એવા હાટું લીધો કે આમાં બહુ તડીકો ન લાગે. કાળા કલરમાં વધારે તડીકો લાગે. એવા હાટું જઈના પપ્પા કે આ કલર લેવો હોય કે જરાક મેલેરીન તો થાય, પણ કે આમાં તડીકો ઓછો લાગે. બસ એવું લીધું ઝીણું મોટું. અને મેન તમારે ડ્રેસું નાખવાના હતા એવા હાટું ગાતા, તો એ બધું કરી આવ્યા. ને જઈને તો જો અટાણે ઓલા રૂમમાં રમવા ગયા. ને એવા આજના વિડીયોને આજ પૂરો કરી દઈએ. ગમ્યો હોય તો લાઈક કરી દીજો અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દીજો.